नमस्कार, मैं हूं इम्तियाज गजन और आप देख रहे हैं Gujarat Plus News.
ना हम कभी रुकेंगे, ना हम कभी झुकेंगे। सदैव सच के साथ, सच की आवाज। हम है सच की आवाज, Gujarat Plus News.
નમસ્કાર દર્શક મિત્રો, હું વૈશાલી પોબારુ હાજર છું નવા સમાચારો સાથે. આપ જોઈ રહ્યા છો Gujarat Plus News. સ્વાગત છે આપ સૌનું. કરીએ એક નજર આજના સમાચાર પર. સંવાદદાતા ઇકબાલ મેમણ સાથે બનાસકાંઠા જિલ્લાથી. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા શહેરમાં આજે એજયુ ફન ફાઉન્ડેશન દ્વારા અન્ન બચાવો અભિયાન અંતર્ગત અક્ષર રથ વાનનું લોકાર્પણ કરાયું. સંસ્થાના ટ્રસ્ટી પારસભાઈ સોનીએ જણાવ્યું હતું કે અમારી સંસ્થા છેલ્લા ચાર વર્ષથી કાર્યરત છે. અક્ષર રથ દ્વારા છસો ને ચોરાણું જેટલા સામાજિક પ્રસંગે વધેલ ભોજન એકત્ર કરીને જરૂરિયાતમંદ લોકોને વિતરણ કરવામાં આવે છે. અક્ષર રથ દ્વારા કોરોના મહામારી અને બિપરજોય વાવાઝોડા દરમિયાન ભોજન સેવા પણ આપવામાં આવી હતી. ચાર વર્ષ દરમિયાન ચાર લાખ પચાસ હજારથી પણ વધારે લોકોને ભોજન વિતરણ સેવા આપી ચૂક્યા છે. આજે ધાનેરા ખાતે અક્ષર રથને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવાયું હતું. આ પ્રસંગે શહેરના સેવાભાવી નાગરિક હીરાલાલ શાહ, પ્રકાશભાઈ દોશી તેમજ અક્ષર રથના દાતાશ્રી ડોક્ટર યોગેશ શર્મા અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને દાતાઓ અને સેવા આપતા સ્ટાફનું તેમજ હાજર પત્રકાર મિત્રો રાજુભાઈ જોશી અને ઇકબાલભાઈ મેમણનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. અક્ષર રથ આગામી દિવસોમાં શાળામાં જઈને બાળકો તેમજ જાહેર જનતાને સામાજિક પ્રસંગે પોતાના ઘરે ભોજન વેડફાય નહીં અને ભૂખ્યાને ભોજન મળે તે હેતુથી જનજાગૃતિ અભિયાન રથ શરૂ કરવામાં આવશે. શુભ પ્રસંગે અક્ષર રથ દ્વારા સામાજિક પ્રસંગે વધેલ ભોજન આપવા માટે કોન્ટેક્ટ કરી શકો છો સત્તાણું બે બોતેર સત્તાણું એક સત્યાવીસ. આ નંબર પર ફોનથી જાણ કરી અન્ન બચાવો અભિયાનમાં સહભાગી થવા માટે નમ્ર અપીલ કરવામાં આવી હતી. જી હા, શુભ પ્રસંગે અક્ષર રથ દ્વારા સામાજિક પ્રસંગે વધેલ ભોજન આપવા માટે સત્તાણું બે બોતેર સત્તાણું એકસો સત્યાવીસ નંબર પર ફોનથી જાણ કરી અન્ન બચાવો અભિયાનમાં સહભાગી થવા માટે નમ્ર અપીલ કરવામાં આવી હતી. સંવાદદાતા ઇકબાલ મેમણ અને વૈશાલી પોબારુ સાથે જોતા રહો Gujarat Plus News. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો Gujarat Plus News.
એજ્યુફન ફાઉન્ડેશન પ્રેરિત અન્ન બચાવો અભિયાન અક્ષરરથ આજે એજ્યુફન ટીમ વતી એને ફરીથી રીઓપન કરવામાં આવ્યું. અક્ષરરથ પહેલાં ચાલુ જ હતો, પણ થોડું મોડિફાય કરી અને અન્ન બચાવો અ, અભિયાન અંતર્ગત એમણે ફરીથી લોન્ચ કર્યું છે.
આ અક્ષયરથ જે લગ્ન પ્રસંગની અંદર જે ભોજનનો જે વધારાનો બગાડ ન થાય એ હેતુ અને અન્ય ગરીબો સુધી પહોંચે એવું એજ્યુફન ટીમનું વર્ક ખૂબ સરાહનીય છે અને એ આ કામ સતત કર્યા રાખે અને દરેક વ્યક્તિઓમાં જાગૃતિ આવે એવી આશા સાથે હું એજ્યુફન ફાઉન્ડેશન ટ્રસ્ટ, એમના પ્રમુખ પારસભાઈ સુને તથા તેમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
Thank you.
અન્ન બચાવો અભિયાન અક્ષય રથનો આજે પાછું લીલી ઝંડી આપીને શુભારંભ કર્યો છે. આ પહેલેથી ચાલતું જ હતું, પણ હવે અન્ન બચાવો અભિયાનનું બી જાગૃતિ લાવવા માટે ઘરે ઘરે પ્રયત્ન કરવામાં આવશે. આપણા ત્યાં અન્નનો બગાડ ન થાય અને વધેલું અન્ન કોઈ પણ પ્રસંગમાં વધ્યું હોય, અન્ન વધ્યું હોય તો પછી એમને જાણ કરજો, અક્ષય રથને જાણ કરશો તો એ જરૂરિયાતમંદોને, જરૂરિયાત માણસોને આપણે પહોંચાડીશું અને એ બધી વ્યવસ્થા કરીશું. પણ તમારે જાણ કરવાનું કે અન્ન વધ્યું છે અને આપણો બગાડ ન થાય એનું બી ધ્યાન રહે અને ભવિષ્યમાં આ તકલીફ ન થાય એના માટે આ સતત અને સતત અક્ષયરથ કાર્ય કરતો રહેશે. એટલે મારા તરફથી ઘણી બધી, અમારા બધા તરફથી શુભકામનાઓ છે, અભિનંદન છે અને સારું ચાલે અને બધી જગ્યાએ પહોંચે, અન્નનો ઓછો ઓછો બગાડ થાય અને બચેલો અન્નનો, વધારાનો અન્નનો ઉપયોગ સદુપયોગ થાય એવું થતું રહે એવી આપણે આશા રાખીએ.
Thank you.